હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ફાયદાકારક તેવી તલની રેસીપી, જેને આપણે ગુજરાતીઓમાં સાની કે પછી કચરિયું કહે છે. બજાર કરતાં એકદમ સસ્તામાં અને બજાર કરતાં ચોખ્ખી ઘરે તૈયાર થશે. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને મારી આવી અવનવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. એકદમ બજાર જેવી જ તલની સાની બનાવવા માટે આપણે પહેલાં તેમાં જોતી વસ્તુ અને તેના માપ જોઈ લઈશું. મેં અહીં એક કપ સફેદ તલ લીધા છે. તલ આપણે કાચા લેવાના છે, શેકવાના નથી. કાચા તલમાં મોઇશ્ચર વધારે હોય છે, એટલે સાનીમાં કાચા તલનો જ ઉપયોગ થાય છે. એટલે તલ કાચા લેવાના, શેકા વગરના. અને તેની સામે મેં અહીં અડધો કપ જેટલો દેશી ગોળ લીધો છે. ગોળને આ રીતે ખમણી લેવાનો. જો તમારી પાસે ઢીલો ગોળ હોય તો ચાલે, જો કઠણ હોય તો આવી રીતે ખમણીને એકદમ ઝીણો કરી લેવાનો છે. ગોળનું પ્રમાણ મેં અહીં ઓછું રાખ્યું છે. તેની જગ્યાએ અડધા કપ જેટલા ખજૂરના મેં ઠળિયા કાઢીને આવી રીતે લઈ લીધો છે. ખજૂર હાડકાં માટે અને દુખાવામાં ફાયદાકારક છે, એટલે મેં ખજૂરનો ઉપયોગ કર્યો છે. અને અહીં બે ચમચી જેટલું મેં ઘી અને બે મોટી ચમચી જેટલું તેલ, તલનું તેલ લઈ લીધું છે. સાનીને લચકો બનાવવા માટે અડધા કપ જેટલું મેં આવું જાડું ખમણેલું કોપરું લીધું છે. એટલે કોપરું જો તમને વધારે ભાવતું હોય તો તમે તમારી રીતે વધારે ઓછું લઈ શકો. કોપરામાં પણ મોઇશ્ચર સારા એવા પ્રમાણમાં હોય છે. અને થોડા એવા ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે. તમે ડ્રાયફ્રૂટ્સ સ્કીપ પણ કરી શકો. મેં અહીં કાજુ ગાર્નિશિંગ માટે અને બદામના ઝીણા એવા ટુકડા કરીને તેને કચરિયામાં નાખવા લીધા છે. મિક્સચર ગ્રાઇન્ડરનું જે જ્યુસનું મોટું જાર આવે છે તે લઈ લેશું અને એક કપ જેટલા જે તલ લીધા છે તેમાં તેને આપણે મિક્સચરના પલ્સ મોડમાં ચાલુ બંધ કરીને અધકચરા ક્રશ કરવાના છે. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. ચાલુ બંધ કરીને પલ્સ મોડ ઉપર આપણે અધકચરા ક્રશ કરી લેશું. તમે જુઓ તેમ તલ આપણે અધકચરા રાખ્યા છે. અને હવે જે આપણે ખજૂર કટકા કરીને ઠળિયા કાઢીને જે લઈ લીધેલો છે તે આપણે મિક્સચર ગ્રાઇન્ડરમાં નાખીને તેને પણ ક્રશ કરી લેશું. તમે એકલા ગોળની પણ બનાવી શકો, પણ અડધો ખજૂર નાખવાથી તમારી સાની એકદમ બજાર જેવી અને ટેસ્ટમાં પણ સારી બનશે. તેને પણ આપણે પલ્સ મોડમાં ફેરવી લેશું. તમે જુઓ તેમ ખજૂર બરાબર મિક્સ થઈ ગયો છે. અને હવે જે ગોળ લીધો છે આપણે તે પણ ગ્રાઇન્ડરમાં નાખી લેશું. તલને આપણે એકદમ ફાઇન એટલે નહોતા કરીએ, આપણે ફરીવાર બે વખત આવી રીતે કરવાના હતા, એટલે ગોળને પણ આપણે પલ્સ મોડ ઉપર ચાલુ બંધ કરીને તલમાં બરાબર મિક્સ થઈ જાય તે રીતે ફેરવી લેશું. તો તમે જુઓ તેમ બજાર કરતાં ચોખ્ખું અને ઓછા ખર્ચમાં તમારું કચરિયું તૈયાર થશે. ગોળ પણ બરાબર મિક્સ થઈ ગયો છે, તમે જુઓ તેમ. અને હવે આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. બાઉલમાં નાખ્યા પછી તેમાં આપણે તેમાં જે બદામ ઝીણા ટુકડામાં કટ કરીને રાખી હતી તે એડ કરી દઈશું. તમે તમારી પ્રમાણે ડ્રાયફ્રૂટ્સ નાખી શકો, તૂટી ફૂટી, કિશમિશ, ઘરમાં બાળકોને તથા બધાને જે ભાવતું હોય તે ડ્રાયફ્રૂટ્સ નાખી શકો અને સ્કીપ પણ કરી શકો. જો તમે ક્વોન્ટિટી વધારતા હો તો બદામને કાજુને અહીં તમારે થોડા ઘીમાં શેકી લેવાના. મેં અહીં ઇન્સ્ટન્ટ ખાવા થોડું એવું બનાવ્યું છે એટલે એમનેમ નાખ્યા છે. હવે તેમાં આપણે જે કોપરું લીધું છે તે કોપરું આપણે નાખીશું. કોપરું મેં થોડું વધાર્યું છે ગાર્નિશિંગ માટે. અને જે તેલ અને ઘી છે તે આપણે થોડું થોડું એડ કરીને તલમાં બરાબર મિક્સ કરી દઈશું હાથથી. તમે અહીં તેલ અને ઘી સ્કીપ પણ કરી શકો, પણ આ તો બજાર જેવું જ બનાવવા માટે મેં અહીં એડ કર્યું છે. બજાર જે તમે સાની બનાવવા જાઓ કે કચોરીયું બનાવવા જાઓ તેમાં તે લોકો પાણી અને ગોળનો ઉપયોગ વધારે કરે છે વજન પુરાય તે માટે. પણ ઘરે બનાવેલું કચરિયું એકદમ ચોખ્ખું અને ખાવામાં પણ હેલ્ધી રહેશે. મારે થોડું તેલ કે ઘી વધારે નાખવું હતું એટલે મેં જે હતું એ તે લઈ લીધું છે. જો તમારે એમનેમ બનાવવું હોય તો પણ ચાલે, પણ લચકા જેવું બજારમાં જે મળે છે તેવું કચરિયું બનાવવા માટે તેલને ઘી વાપર્યું છે. અમે તમે એકલું તેલ કે પછી એકલું ઘી પણ વાપરી શકો. જો તલનું તેલ ન હોય તો તમે સિંગ તેલ પણ નાખી શકો અને એકલું ઘી પણ એડ કરી શકો અને ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો. હવે આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી દઈએ. પછી કચરિયું જો તમારે આવી રીતે નાના નાના લાડુ બનાવીને મૂકવું હોય કે પછી એમનેમ જ ડબ્બામાં જેમ ભરીને રાખવું હોય કે પછી બાળકોને આવા આવી રીતે નાના લાડુ બનાવીને જો આપવું હોય તો એવી રીતે પણ બનાવી શકો. ચાલો હવે તેને ગાર્નિશિંગ માટે લઈ લેશું. કોપરું તમે વધારે ઓછું જો વધાર્યું હોય તો આવી રીતે ગાર્નિશિંગ કરવાનું. એક બાઉલમાં આપણે બજારમાં જે કચરિયું મળે છે તે ગાર્નિશિંગ કરેલું મળે છે તે રીતે ગાર્નિશિંગ કરીશું. એક બાઉલમાં આપણે આવી રીતે કોપરાને નીચે છૂટું છૂટું પાથરી દેવાનું છે પહેલાં. તેની ઉપર કાજુ આપણે સર્કલમાં ગોઠવી દઈશું. મેં કાજુના ફાડા કરીને લીધા છે. વચ્ચે એક ખજૂર મૂકી દઈશું અને તેની ઉપર પછી આપણે કચરિયું ચમચાથી બરાબર દાબીને ભરી દઈશું. જો તમે ક્યારેક ઘરે કચરિયું ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી કરજો. એકદમ બજાર જેવું, તેના કરતાં પણ હેલ્ધી અને ચોખ્ખું બનશે અને ખજૂર અને ગોળનો મિક્સ ટેસ્ટ સારો આવશે. જો તમને શિયાળામાં પગમાં ચીરા કે વાઢિયા પડતા હોય તો સવારમાં કચરિયું ખાવાથી તમને જરૂર ફેર દેખાશે. કાચા તલથી પગના વાઢિયામાં સારી એવી અસર કરશે.
બાઉલમાં આ રીતે કચરિયું દાબીને ભરીને પછી જે ટ્રેમાં આપણે ગાર્નિશિંગ કરવું હોય તે ટ્રેમાં આપણે બાઉલને ઊંધું મૂકી દઈશું અને બાઉલને લઈ લઈશું. તમે જુઓ જે તેમ જેમ બજારમાં કચરિયું મળે છે તે રીતે ગાર્નિશિંગ થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. મારી વીડિયો કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.